પાલિકાની બેદરકારીના કારણે શહેરના ખોડિયારનગરથી પંચમ તરફ જવાના રસ્તામાં પાલિકાના કોન્ટ્રાક્ટ દ્વારા ખોદાયેલ ખાડામાં ટ્રક ફસાઈ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિકાસ અને સુવિધાઓના નામે કોન્ટ્રાક્ટરો આડેધડ વિવિધ કામગીરી માટે ઇજારાઓ આપી દીધા છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા સુવિધાઓને યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે છે કે કેમ તેના પર પાલિકાના અધિકારીઓ, શાસન નગરસેવકો દ્વારા યોગ્ય દેખરેખ રાખવામાં આવતી ન હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા વેળ ઉતારી કામગીરી કરવામાં આવે છે, જે ઘણીવાર અન્ય લોકો માટે જોખમી બની જતી હોય છે. જે રીતે ગત ડિસેમ્બર મહિનામાં માંજલપુર વિસ્તારમાં પાલિકાના ખુલ્લા મેઇન હોલમાં એક નિવૃત્ત ડીવાયએસપીના પુત્ર વિપુલસિંહ ઝાલાનું મોત નિપજ્યું હતું, તેમ છતાં તંત્રે કોઈ બોધપાઠ લીધો નથી તેમ જણાય છે. ત્યારે આજે સવારે શહેરના ખોડિયારનગરથી પંચમ તરફ જવાના મુખ્ય રોડ પર પાલિકાની કામગીરી દરમિયાન ખોદેલા ખાડામાં એક ટ્રક ખૂંપી ગઈ હતી. જો કે સદનસીબે કોઈને ઈજા થવા પામી ન હતી, પરંતુ ટ્રકને નુકસાન થયું છે. જો ટ્રકની જગ્યાએ અન્ય દ્વિચક્રી કે નાનું વાહન હોય તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. પાલિકા તંત્ર દ્વારા લાપરવાહી બદલ જવાબદારો સામે પગલાં લેવાશે કે કેમ તે જોવાનું રહ્યું.